મિત્ર અમાર ફાલ છે ઘૂઘરા ઘૂઘરા.
જો કેવો ફાલ છે, તો આ અમારા બાસી ફાલ દેખાડે છે.
આજ મજા ન સિંગ ખેવી પડે તો તે ઘરનું કામ હોય એટલે કંટાળો થોડે આમાં. તો આપણે તો મોજા પહેરી લીધા છે અને હવે સિંગ ખેવા મળીએ. બાકાજી કે બોલાવાનું છે, બાકાજી કે ભાઈ આવે પછી પાછા ટાળ્યું આવશે એટલે.
જો વિડીયો કોલમાં વાત કરે છે, વાહે રહી ગયો છે, એને હાટું થઈને મારે અહીં ઊભું રહેવું પડે છે. જો તમે નોકરા પાણી કરો, ભણવામાં ધ્યાન ગયો, ડાહા ઢાળવામાં હક નથી.
હે લુલા ને લંગડા હલાવા દેડા.
હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે આજના અમારા એક નવા બ્લોગમાં. તો બધાને હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. તો આપણે આવ્યા છીએ આજે વાડીએ. જો શીંગ ખેંચવાનું ચાલુ કરી દીધું છે. આવો ફાલ છે અમારે, જોવો તમે. તો અહીંયા અમારો નાનો ભાઈ છે, મિની બ્લોગ બનાવે છે અત્યારે. તો અહીંયા પપ્પાની શીંગ ખેંચે છે. તો મિત્રો આજે છે રવિવારની રજા, તો આવ્યા છીએ વાડીએ. પછી કેમ કે રજામાં છે એટલે દાડિયા કોઈ છે નહીં, એમની ફેમિલી છે એ બધા ઘર ઘરના માણસો બધા.
પાછા પકડા આવો મિત્ર અમાર ફાલ છે ઘૂઘરા ઘૂઘરા.
જો કેવો ફાલ છે, તો આ અમારા બાસી ફાલ દેખાડે છે. કેવો છે બા?
આવો ફાલ છે.
હે બાકાજી કે ફૂલ?
ફૂલ.
હે જો યાર અમારા બા ફાલ દેખાડે છે. અહીંયા તો મારા પપ્પા સિંગ ખેંચે છે. જો આમ આ મારા ભાઈનો ફોન છે એટલે એ દેખાડે છે.
દગડા દગડા છે આમ કાવેલા.
તો શું હાલે બા?
ઓમ શાંતિ.
જો આમ અમારા બાની.
આવો ફાલ ચાવો.
તો મિત્રો એટલી સિંગ ખેહાણી છે. આ બધે તો બગલા આટા મારે છે. તો મિત્રો આજે છે અમે બધા ફેમિલી ફેમિલી થઈ, ઘર ઘરના માણસો થઈ, ચાર જણા થઈ. હું છું, મારા પપ્પા ને મારા બા છે, એક અમારો નાનો ભાઈ છે. આવ્યા છે. તો કંઈક આવો નજારો છે અત્યારે અલગમાં. જોવો તમે, સામે શીપ જહાજ વાળો છે. તો ટાવરની આગળ દેખાડે તમને બગા છે બધા, બગલા જોવો તમે, હારો હાર. તો મિત્રો અડધું ખેંચાઈ ગયું છે. તો જો અમારો ભાઈ છે.
તો મિત્રો તો હવે મારા ભાઈ સિંગ ખેવા જો મોજા પહેરી લીધા, સિંગ ખેવા જાય છે. મને થઈ ગઈ છે શરદી. આજ મજા ન સિંગ ખેવી પડે તો તે ઘરનું કામ હોય એટલે કંટાળો થોડે આમાં. અને આપણે હવે મોજા લઈ આવીએ. હવે ખાટલે પડે આપણા મોજા. અત્યારે મફતનું ઘી આવે નાકમાંથી, પણ ખવાય એવું નથી. તો આપણે તો મોજા પહેરી લીધા છે અને હવે સિંગ ખેવા મળીએ. બાકાજી કે બોલાવાનું છે, બાકાજી કે. અમારો ભાઈ જો અત્યારમાં બાકાજી કે બોલાવે સિંગ કહેવામાં.
ને હવે આપણે સિંગ ખાવા બાકાજીકી બોલાવીએ. મા પપ્પાને બા તો આગળ નીકળી ગયા છે ને મારા ભાઈ જો અત્યારે પાછળ રહી ગયો.
તો મિત્રો એ આપણે તો મુહૂર્ત કર્યું, કેમ કે બે હાર ખેંચી છે આપણે, આ ત્રીજી હાર છે. ફાલ જુઓ તમે, કંઈક આવો ફાલ છે. તો ખેડૂત મિત્રોને હું કહેવા માંગુ છું કે તમારે કેવો ફાલ છે તો કોમેન્ટમાં જણાવજો. અમારે જો અત્યારે આવો ફાલ છે, નવ નંબરની સિંગ છે. તો આને આપણે ખાલી તેલ જ કઢાવવાનું છે, આપણે વેસવા બેસવાનું થતી નથી, કેમ કે એક વર્ષનું તેલનું થઈ જાય.
ને તેલનું થઈ જાય ને પછી ગોટા બનાવવા દરરોજ દરરોજ વરદી સુધી કઈ ઉપાધિ નહીં, સમોસા ને ગોટા ને ભજીયા ને એવું બનાવી રાખવાનું.
હા,
અને હવે આપણે બાકાજીકી બોલાવવી પડશે. <laughs>
તો અહીંયા જો મિત્રો આપણે બાકાજી ફૂલ બાકાજી જોવો તમે અહીંયા.
વિડીયો કોલ કરેલો
આ અમારા ભાઈનું રાપું છે પણ કેવું પડે, ડાળા બહુ છે મિત્રો, એટલે હાથમાં જો મોજા, ફૂલ સેફટીથી કામ કરવું પડે. આમ જો આંગળા હોપટ આવી ગયા છે. આજે રવિવારની રજા છે, અઠવાડિયું આપણે અલગ હોય, આજે રજાનો ઘા જીકીને આપણને લાવ્યા છે અહીંયા
લે
જોવાય ક્યારે. તો મિત્રો હાલો બધા સિંહ હે હું
એમાં એવું કાલ દાડી સડાવ
હે હોમવર્ક કહેતા હતા તે અત્યારે આજે રવિવાર રજા છે ને.
તો ચલો મિત્રો, હવે બાકાજીકી બોલાવવાની છે, તો ચલો હોય
ચાલો. તો મિત્રો અમે રહી ગયા છીએ વાહે, અમારા પપ્પા અમારા બા નીકળી ગયા છે આગળ. આ અમારો ભાઈ ગાંઠતો નથી, જો વિડીયો કોલમાં વાત કરે છે, વાહે રહી ગયો છે, એને હાટું થઈને મારે અહીં ઊભું રહેવું પડે છે.
ભૈયા ને ભૈયા હવે પછી પાછો ટાટિયો આવશે એટલે
જુઓ તમે લોકેશન મિત્રો મસ્ત છે, જુઓ તમે નાળિયેરી બાળિયેરી
હવે ખાલી થોડુંક છે મમ્મી, વાર ન લાગે એમ.
જો આમ આટલી સિંગ છે ખેંચવાની છે.
હા પોસું છે. એ શેઠ શેઠ કહેતા શેઠ કહેતા બે દાડિયા કરવા કે મેં ના પાડી શેઠ.
તો મિત્રો ઘડીક હવે સિંગ ખેંચવા મળી અમે. તો મિત્રો જો એક વાગી ગયો છે, તો જાય છે હવે રોંઢા પાણી કરવા. જો એટલે સિંગ ખેંચાણી છે, અડધી નીચે થઈ ગઈ. તો હવે લાગી છે ભૂખ, તો રહી છે બપોરા કરવા, બપોરા કરી લઈએ હવે. પછી બાકા એ કે બોલાવી પાછી સિંગમાં. અમારા ભાઈને દરેક તબિયત ખરાબ થઈ ગઈ છે. શું શું છે?
પગ દુખે.
<laughs> એના પગ દુખે છે ક્યાં, એટલે કે નોકરા પાણી કરો, ભણવામાં ધ્યાન જો, ડાહા ઢાળવામાં હક નથી. હા
હે લુલા ને લંગડા હલાવા દેડા.
હા હા કઈ નહીં મિત્રો, તો હવે રોંઢા પાણી કરી લઈએ. તો મિત્રો જો બપોરા કરવા બેસી ગયા છે. તો બપોરામાં છે શું છે, સોળા બટાટાનું શાક છે, રોટલી છે. જવો આપણે ગુજરાતી કાઠિયાવાડી રોટલા, શીબડા ડુંગળી ને છાશ છે. જવો અમારે બાને કંઈ ભૂખ લાગી નથી, શીંગ ખીંગ ખી લાગી બા નહીં. અહીંયા અમારા પપ્પા જમવા બેસી ગયા છે. અહીંયા અમારો નાનો ભાઈ છે. તો હાલો ખાવું એટલું ખાઈ લો, પછી બાકાજી કે બોલાવવાની છે,
રવિવાર છે.
રવિવાર છે. તો મિત્રો હાલો બધા બપોરા કરવા, તો બપોરા કરી લઈએ.
અમે સો સો બે ભાઈ.
તો મિત્રો જો શીંગ છે અડધા ઉપર ખેંચાઈ ગઈ છે, એટલે બાકી છે. અમારા બાની જરી ખેંચ છે, થોડુંક બાકી રહી ગયું છે. તો હવે જવું છે ઘરે. ખાવ થાકી ગયા છે યાર. જો તમે મિત્રો આ સાઈડ કંઈ બહુ ફાલ છે નહીં, ખાલી ડાળા છે. તો મિત્રો જવું છે હવે ઘરે. તો આપણે વિડીયોને હવે આપણે અહીંયા પૂરો કરીએ છીએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીશું પાછા એક નવા બ્લોગ સાથે. તો બધાને જય માતાજી.